નમસ્કાર દોસ્તો, અહીંયા પર જુઓ, અમે છે અત્યારે ગીર સોમનાથ જિલ્લાના Talala તાલુકાના રામપરા અને રાતીધાર ગામની વચ્ચેનો જે વાડી વિસ્તાર છે ત્યાં અહીંયા પર આ ખેડૂતનો આંબાનો બગીચો છે અને આ આંબાના બગીચાની અંદર વીજ વિભાગના આ વીજપોલ અને વીજતારને જોઈ શકાય છે કે કઈ પ્રકારે અહીંયા પરની પરિસ્થિતિ છે. આ માત્ર એક વીજપોલ નથી, ખેડૂતનું કહેવું છે કે આ બગીચાની અંદર અનેક વીજપોલ છે અને આ તમામ વીજપોલ જોખમી છે. આ ખેડૂત પોતાની કેરી છે તે આંબા ઉપરથી લણી નથી શકતો. જોઈ શકાય છે આ કેરી છે તે ખેડૂતને લણવી છે, પરંતુ અહીંયા પર ખેડૂતને જાણે મોત જબૂળી રહ્યું હોય તેવા ભયાનક અને ખોફનાક દ્રશ્યો છે તે આ ખેડૂતની વાડીની અંદર જોવા મળી રહ્યા છે. આ ખેડૂત વારંવાર રજૂઆતો કરી રહ્યો છે. આ તરફ બતાવીશ, જુઓ આ તારો છે વીજ લાઇનના, તે અહીંયાથી આંબાની વચ્ચેથી પસાર થઈ રહ્યા છે અને આ ખેડૂતની મુશ્કેલી વધી છે, પરંતુ કોઈ પણ નક્કર કામગીરી નથી કરવામાં આવી, આ ખેડૂતની વેદનાને નથી સાંભળવામાં આવી. કહેવાનો મતલબ એ છે કે રાજકોટમાં પણ કંઈક આવું હતું અને હવે તંત્ર જાગ્યું છે. હવે અધિકારીઓને સસ્પેન્ડ કરવાની વાતો થઈ રહી છે. 6 લોકોને સસ્પેન્ડ કર્યા છે, એક્શન મોડમાં આવ્યું છે, પરંતુ અહીંયા પર શું આ દુર્ઘટના થાય ત્યારબાદ વીજ વિભાગ જાગશે, આ મોટો સવાલ છે. કારણ કે આ જે વીજ તાર છે અને વીજપોલ છે તે કેટલા ખોફનાક અને કેટલા ભયાનક છે તે આપને આ દ્રશ્યો પરથી જોવા મળશે. ખેડૂતનું કહેવું છે કે આ આંબાના બગીચાની અંદર 3થી 4 વીજપોલ છે અને આપ વિચારી શકો છો કે વીજપોલ 3થી 4 હોય તો કેટલો તાર છે તે લંબાઈ તેની કેટલી હશે. આખા બગીચાની અંદર આ તાર છે તે પથરાયેલા છે અને આ વાડીના માલિક ખેડૂત અહીંયા પર છે, તેમને પૂછીશું. સર, આપનું નામ શું છે?
મારું નામ છે મહેન્દ્રભાઈ ભીખાભાઈ વિરોલિયા. હું મારા ખેતરની અંદર લગભગ ઘણા ટાઈમથી આ એરિયા લાઈન 11 કેવી અહીંથી જાય છે, પણ ઘણીવાર અવારનવાર અરજીઓ કરેલી છે સાહેબ, પણ છતાં પણ આનું કોઈ જીબી વાળા નિરાકરણ લાવતા નથી.
સર, કેટલા વર્ષથી છે ને આ તમે કેટલા વર્ષથી અરજીઓ કરી છે હું એ બતાવવાના પ્રયાસ કરીશ. આ જુઓ, આ ખેડૂતે કરેલી અરજીઓ છે. 2022ના વર્ષમાં પણ અરજી કરેલી છે. આ તમામ એ અરજીઓ છે જેણે આ ખેડૂતે પીજી ધ્યાન દોર્યું છે, પરંતુ 2012ની છે,
આ 2012ની અરજી છે.
2012થી લઈને 2022 સુધીની આ અરજીઓ છે, પરંતુ વીજ વિભાગ દ્વારા આજ દિવસ સુધી કોઈ પગલાં ન લેવામાં આવ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. સર, આપનું નામ શું છે?
મારું નામ મહેન્દ્રભાઈ છે અને આ પીજીવીસીએલ વાળાની એટલી ઘોર બેદરકારી સાહેબ કે બગીચાની અંદર વચ્ચે ડયા ઝોન આપેલો છે સાહેબ, વચ્ચો વચ ડયા ઝોન, હાલતા ચાલતા તડાકા ભડાકાઓની થતું હોય, અહીંયા કોઈ જાનહાનિ થાય તો જવાબદારી કેની સાહેબ? આ લોકોએ પીજીવીસીએલ વાળાએ ખાસ આની ઉપર ધ્યાન દોરવું જોઈએ. કાલ સવારે કોઈનો જીવ જોખમમાં જશે પછી આ લોકો ધ્યાન દોરવાના છે.
હું સર એ જ કહેવા માગું છું કે ટોટલ કેટલા વર્ષ થયા વીજ વિભાગ તમને ત્યાં જવાબ?
હવે મને ધ્યાનમાં હોવા છતાં કદાચ અંદાજિત મને ધ્યાનમાં છે તો 10 વર્ષ ઉપરથી આ વસ્તુ છે અને અમે ઘણીવાર આવી નાની મોટી અરજીઓ પણ આપેલી છે.
અને
અને બગીચાની વચ્ચોવચ અંદર ઝાડવા ઉપર છે, વચ્ચેથી તાર જાય છે, 11 કેવીના ખુલ્લા તારો આની અંદર વચ્ચેથી જાય છે, તો કેટલું જીવને જોખમ બનશે?
અચ્છા સર, મારે એ કેવું, તમે વીજ વિભાગની ઓફિસે જાઓ છો તો શું કહે?
હવે ત્યાં લોકો એવું કહે છે કે ભાઈ 2થી 4 દિવસમાં અમે આવીશું, જોઈ લેશું, સર્વે કરશું, એવું કહીને અમને ત્યાંથી અરજીઓ આપીને રવાના કરી દઈએ છીએ. અમે ડુપ્લિકેટ કોપીઓ પાછી લઈને આવીએ છીએ, પણ છતાંય કે સારું સાહેબ પછી આવશું, ફ્રી થશું ત્યારે આવશું, આવી રીતે અમને જવાબો આપી અને પાછા મોકલી આપે છે.
અમે ક્યારે શોર્ટ સર્કિટ થઈ આ કેરી કઈ?
ઘણીવાર સાહેબ અનેકો વાર આ વસ્તુ થયેલી છે. વાવાઝોડાના દિવસોના પણ હું તમને એક વિડીયો ફોટો બતાવી શકું છું કે એકદમ તારાની વચ્ચોવચ પડી ગયેલા હતા. હવે ઘણીવાર મજૂરોને પણ નાના મોટા કરંટો, અર્થિંગો આવી ડાળીઓમાં લાગે છે અને અમે અરજીઓ આપી આવે છે, પણ અરજીની પાછળનો કોઈ નિકાલ નથી. ક્યારે નિકાલ લાવશે આનો? જ્યારે આ લોકોને શોર્ટ સર્કિટ થશે, કોઈનો જીવ જશે, કોઈ જાનહાનિ થશે ત્યારે કરશે.
સર, આ કેરી કઈ રીતે ઉતારો છો?
કેરીની અંદર મજૂર વર્ગ બિચારા બીતા બીતા થોડી ઘણી ઉતારે છે, બાકી આ કેરી નથી લેતા. એનું કારણ છે અમારો પાક નિષ્ફળ જાય છે, કેમ કે મજૂર વર્ગ પોતાનું જીવનું જોખમ માંગી તો કોઈ ઉતારવાનો નથી, એનો જીવ આપીને તો કોઈ કેરી ઉતારવાનો નથી. એના કારણોસર આ લોકો ઉતારતા નથી. અમારું 40 આંબાની વચ્ચેથી આ તાર જાય છે.
કેટલા વીઘાનો બગીચો?
આ અમારો 5 વીઘાનો બગીચો છે.